નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mamta Raju and ફેમિલીમાં. મિત્રો, અમારી ચેનલ પર તમને રોજ રોજ અવનવા ધાર્મિક અને સામાજિક વાર્તાઓ અને કહાણીઓના વિડીયો મળતા રહેશે. અને આજના વિડીયોમાં આપણે વાત કરશું એક એવા વિષય પર કે જે વાત દરેક મનુષ્યએ જાણવી જોઈએ. આજનો વિષય છે કે મનુષ્યના મૃત્યુ બાદ એને કઈ યોનિમાં જન્મ મળે છે.
આપણું જીવન એવા સત્યોથી ભરેલું છે જેને આપણે ઘણીવાર સમજી શકતા નથી. મૃત્યુ એ એક અનિવાર્ય સત્ય છે જેનાથી કોઈ બચી શકતું નથી. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી આપણું શું થાય છે? આપણો આગળનો જન્મ કઈ યોનિમાં થશે? હિન્દુ ધર્મગ્રંથો અનુસાર દરેક મનુષ્યનો પુનર્જન્મ તેના પાછલા કર્મો અનુસાર જ થાય છે. પરંતુ દરેક મનુષ્યના મનમાં એ ઉત્સુકતા રહે છે કે આપણો આગળનો જન્મ કઈ યોનિમાં થશે, મનુષ્યના રૂપમાં કે કીડા મકોડા કે કૂતરાના રૂપમાં? આ એક એવો પ્રશ્ન છે જે સદીઓથી માનવજાતને મૂંઝવી રહ્યો છે. કેટલાક લોકોના મનમાં એ પણ સવાલ ઉઠે છે કે તેઓ સ્ત્રીના રૂપમાં જન્મ લેશે કે પુરુષના રૂપમાં? શું લિંગ પણ કર્મો પર આધાર રાખે છે? આજે આપણે એવા 5 પાપ વિશે પણ જાણીશું જેના કારણે મનુષ્યને આવતો જન્મ નીચી યોનિમાં મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ બધા જ પ્રશ્નોના જવાબ તમને જાણવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ગરુડ પુરાણ હિન્દુ ધર્મનો એક પવિત્ર ગ્રંથ છે. આ બધા પ્રશ્નોના ઊંડા રહસ્યો ખોલે છે. તે કર્મ, પુનર્જન્મ અને મૃત્યુ પછીની યાત્રા વિશે વિસ્તૃત માહિતી આપે છે. તો ચાલો આજે આપણે ગરુડ પુરાણના એ જ જ્ઞાનવર્ધક પ્રવાહમાં ડૂબી જઈએ જે આપણા જીવનને નવી દિશા આપશે. મિત્રો, આ વિડીયોને અધૂરો જોવાની ભૂલ ન કરશો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. ભગવાન શ્રીકૃષ્ણ પોતે ગરુડ પુરાણના આ જ્ઞાનને અધવચ્ચે છોડવાની મનાઈ કરે છે. આ પ્રસ્તુતિ તમારા જીવન સાથે ગાઢ રીતે જોડાયેલી છે. આ રહસ્યમય જ્ઞાન તમને લોભ, ક્રોધ અને મોહ જેવા સાંસારિક બંધનોમાંથી મુક્ત થવામાં મદદ કરશે. આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ, જેથી તમને સંપૂર્ણ જ્ઞાન મળી શકે. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર શ્રીકૃષ્ણ કહે છે કે દરેક મનુષ્ય પોતાના જીવનમાં સારા ખરાબ કર્મો કરે છે, ભલે તેને તેનો અહેસાસ ન હોય. જે મનુષ્ય શુભ કર્મો કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે, જ્યારે દુષ્ટ કર્મો કરનારને નીચી યોની જેવી કે કીડા મકોડા અથવા પશુના રૂપમાં જન્મ મળે છે. આ કર્મોનું ચક્ર અતૂટ છે અને દરેક જીવે પોતાના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. ચાલો એક કથા દ્વારા આ વાતને વધુ ઊંડાણપૂર્વક સમજીએ.
આ કથા ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણમાંથી લેવામાં આવી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં નારદજીને મનુષ્યના કર્મો અને તેના ફળ વિશે જણાવ્યું હતું. એક સમયે દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બિરાજમાન હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે પહોંચ્યા. પ્રણામ કરીને તેમણે પૂછ્યું, હે પ્રભુ, તમે ત્રિકાળદર્શી છો. તમે જાણો છો કે મનુષ્ય જન્મ લેનાર જીવ પોતાના પૂર્વ કર્મો અનુસાર ફળ ભોગવે છે. હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે પાપ કરનાર મનુષ્યના મૃત્યુ પછી તેના શરીરમાંથી આત્મા નીકળ્યા બાદ તેનું શું થાય છે? શું તેને ક્યારે મુક્તિ મળે છે કે તે જન્મ જન્માંતર સુધી કષ્ટ ભોગવે છે? નારદજીના પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે હળવું સ્મિત કર્યું અને કહ્યું, હે નારદ, આ પ્રશ્ન ખૂબ ગહન અને મહત્વપૂર્ણ છે, જે માનવજાતના જીવન, કર્મ અને તેના ફળ પર આધારિત છે. હું તમને એક એવી કથા સંભળાવું છું જે ન માત્ર તમારા આ પ્રશ્નનો ઉત્તર આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે એક ચેતવણી અને પ્રેરણા પણ બનશે. આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળો. શ્રી કૃષ્ણ આગળ બોલ્યા, હે નારદ, આ કથા ગરુડ પુરાણની છે અને આ કથાને જે અધૂરી સાંભળે છે તેના પર ભારે સંકટ આવે છે, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે. આ કળિયુગમાં જે મનુષ્ય આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળશે અને સમજશે, તેને સંસારના તમામ પાપ, કામ, ક્રોધ અને મોહથી મુક્તિ મળશે. આ કથા તમને જીવનનો સાચો માર્ગ બતાવશે અને તમને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરશે. પછી ભગવાન શ્રી કૃષ્ણે નારદજીને કથા સંભળાવી. પ્રાચીન સમયમાં એક ગામમાં દક્ષ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે અત્યંત ધનવાન હતો, પણ તેટલો જ ક્રૂર, સ્વાર્થી અને અધર્મી પણ હતો. તેનું જીવન ફક્ત ભોગ વિલાસ અને અન્યોને નીચા દેખાડવામાં જ પસાર થતું હતું. દક્ષના માતા પિતા વૃદ્ધ થઈ ગયા હતા. તેમણે આખું જીવન મહેનત કરીને તેને સુખ સુવિધા આપી હતી, પરંતુ દક્ષે તેમને પોતાના જીવનમાંથી બેદખલ કરી દીધા હતા. તે તેમને ઘરના એક ખૂણામાં પશુઓની જેમ રાખતો હતો. તેમને યોગ્ય ભોજન પણ આપતો ન હતો કે તેમની સંભાળ પણ રાખતો ન હતો. એક દિવસ તેની માતાએ રડતા રડતા કહ્યું, બેટા, અમે તને ઉછેરવા માટે અમારા જીવનના દરેક સુખનો ત્યાગ કર્યો. શું આજે અમારું આ જ સ્થાન છે? દક્ષે કઠોર સ્વરમાં જવાબ આપ્યો, તમે બંને હવે મારા કોઈ કામના નથી. હું તમારા માટે વધુ સહન નથી કરી શકતો.
દક્ષનો આ નિષ્ઠુર સ્વભાવ ફક્ત તેના માતાપિતા પ્રત્યે જ નહીં, પરંતુ બીજાઓ પ્રત્યે પણ નિર્મમ હતો. તે ગરીબોનું શોષણ કરતો, નિર્દોષ પ્રાણીઓની હત્યા કરતો અને જૂઠ, ચાલાકી, કપટથી પોતાનું સામ્રાજ્ય વધારતો ગયો. તેને વિશ્વાસ હતો કે તેના ધન અને શક્તિના કારણે કોઈ તેનું કંઈ બગાડી શકે નહીં. તેણે ક્યારે વિચાર્યું જ ન હતું કે તેના આ કર્મોનું પરિણામ શું આવશે. સમય વીતતો ગયો અને એક દિવસ દક્ષનું મૃત્યુ થયું. તેનો આત્મા યમલોક પહોંચ્યો, જ્યાં ધર્મરાજ તેના કર્મોનો હિસાબ કરી રહ્યા હતા. ધર્મરાજે કઠોર સ્વરમાં કહ્યું, દક્ષ, તારા જીવનમાં એક પણ એવું કર્મ નથી જેને પુણ્ય કહી શકાય. તે ફક્ત પોતાના સ્વાર્થ માટે પાપ કર્યા છે. તને નરકની ભયંકર યાતનાઓ સહન કરવી પડશે. તે પછી તને એવી યોનિઓમાં જન્મ લેવો પડશે જ્યાં ફક્ત કષ્ટ જ કષ્ટ છે. દક્ષને યમદૂતો દ્વારા નરકના વિવિધ વિસ્તારોમાં લઈ જવામાં આવ્યો, જ્યાં તેણે ભયંકર યાતનાઓ ભોગવી. અગ્નિકુંડમમાં તેને નિર્દોષ પ્રાણીઓની હત્યાના પાપ માટે તીવ્ર અગ્નિમાં બાળવામાં આવ્યો, જ્યાં તેની ચીસો આકાશમાં ગૂંજતી હતી. પછી તેને શિલાયાતના આપવામાં આવી, જ્યાં તેના માતાપિતાના અપમાનના કારણે તેને વિશાળ લોખંડની શિલાથી કચડવામાં આવ્યો. તેના શરીરમાંથી લોહીની ધારાઓ વહેતી હતી. પછી તેને અંધકારની સજા આપવામાં આવી, જ્યાં તેણે ગરીબોનું શોષણ કરવાના કારણે તેને ઘોર અંધકારમાં નાખવામાં આવ્યો, જ્યાં તેને ભય અને તડપનો અનુભવ થયો. પ્રકાશનું એક કિરણ પણ નહોતું. પછી ભૂખ તરસનો દંડ આપવામાં આવ્યો, જ્યાં તે તરસથી તડપતો રહ્યો, પરંતુ તેને ફક્ત ઝેર પીવા માટે આપવામાં આવ્યું, જે તેના ગળાને બાળી નાખતું હતું. આ યાતનાઓ એટલી ભયંકર હતી કે કોઈ પણ જીવ કલ્પી પણ ન શકે. નરકની આ ભયાવહ યાતનાઓ સહન કર્યા પછી પુનર્જન્મનું ચક્ર પાછું આવ્યું. ધર્મરાજે કહ્યું, હવે તારે તારા કર્મો અનુસાર પશુયોનિમાં જન્મ લેવો પડશે. દક્ષનો જન્મ ગીધના રૂપમાં થયો. તેને સડેલું ગલેલું માંસ ખાવું પડ્યું અને તે હંમેશા અસુરક્ષિત અને તૃષ્ણાથી ભરેલો રહ્યો. પરંતુ તેનું કષ્ટ અહીં સમાપ્ત ન થયું. તેણે આગળના ઘણા જન્મો સુધી કીટ, સાપ અને અન્ય નીચી યોનિઓમાં જન્મ લીધો, જ્યાં તેણે અસહ્ય પીડા ભોગવી. ઘણી યોનિઓમાં ભટક્યા પછી દક્ષના આત્માએ પ્રાયશ્ચિત કરવાનો નિર્ણય કર્યો. આગળના જન્મમાં તેણે ગરીબ ખેડૂતના ઘરે જન્મ લીધો. તેણે પોતાનું જીવન ધર્મ અને પરોપકારના માર્ગે સમર્પિત કર્યું. તે પોતાના માતાપિતાની સેવા કરતો, બીજાઓની મદદ કરતો અને ભગવાનનું ધ્યાન કરતો. તેણે પોતાના પાછલા કર્મોનું પ્રાયશ્ચિત કરવા માટે સખત મહેનત કરી અને હંમેશા સત્કર્મોમાં લીન રહ્યો. પછી એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણ તેના સપનામાં આવ્યા અને કહ્યું, તે હવે સાચા મનથી પ્રાયશ્ચિત કર્યું છે. તારા પુણ્ય કર્મોએ તારા પાપોને ધોઈ નાખ્યા છે. હવે તને મનુષ્ય જન્મમાં મુક્તિનો અવસર મળશે. સેવા, સત્ય અને ધર્મનું પાલન કરતો રહે. આ રીતે દક્ષે પોતાના કર્મોનું ફળ ભોગવી, પ્રાયશ્ચિત કરી અને અંતે મુક્તિનો માર્ગ મેળવ્યો. મિત્રો, કથા સમાપ્ત કરીને શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનું દર્પણ છે. જે જેવું કરશે તે એવું ભોગવશે. મનુષ્યએ હંમેશા એ ધ્યાન રાખવું જોઈએ કે માતાપિતાની સેવા, બીજાઓની મદદ અને ઈશ્વરનું ધ્યાન એ જ સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્ય પોતાના માતાપિતાનું અપમાન કરે છે, બીજાઓને કષ્ટ આપે છે, તેને નરકમાં ભયંકર યાતનાઓ મળે છે અને તે જન્મ જન્માંતર સુધી દુઃખ ભોગવે છે. પરંતુ જે પોતાના કર્મો સુધારે છે તે આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. આ સંસાર એક અવસર છે. ધર્મ, સત્ય અને સેવા જ મનુષ્યનું જીવન છે. મનુષ્યએ એ સમજવું જોઈએ કે મૃત્યુ પછી ફક્ત તેના સારા કર્મો જ તેની સાથે જાય છે, બીજું કાંઈ નહીં. આ કથા આપણને શીખવે છે કે જીવન ક્ષણભંગુર છે, પરંતુ કર્મોનું ચક્ર અનંત છે. દરેક પાપનો દંડ અને પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. મિત્રો, માતાપિતાના ચરણોમાં સ્વર્ગ છે અને તેમનું સન્માન અને સેવા એ સૌથી મોટો ધર્મ છે. જે આ સત્યને સમજશે તે ન માત્ર આ જીવનમાં સુખી રહેશે, પરંતુ મૃત્યુ પછી પણ તેને શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થશે. હે મનુષ્ય, તારા કર્મો પર ધ્યાન આપ. સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કર. ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનું સૌથી મોટું સત્ય અને માર્ગ છે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે મનુષ્યનું જીવન તેના મૃત્યુ અને પુનર્જન્મના કર્મો અનુસાર હોય છે. તે ફક્ત મૃત્યુ પછીના માર્ગ વિશે નથી શીખવતું, પરંતુ એ પણ શીખવે છે કે વર્તમાન જીવન કેવી રીતે જીવવું જોઈએ, જેથી આપણો આગળનો જન્મ શ્રેષ્ઠ યોનિમાં થાય અને આપણે મોક્ષ તરફ આગળ વધી શકીએ. મિત્રો, શ્રીકૃષ્ણ કહે છે કે દરેક મનુષ્યનો જન્મ તેના પાછલા કર્મો અનુસાર જ થાય છે અને તેનો આગળનો જન્મ પણ તેના કર્મો અનુસાર જ નક્કી થાય છે. ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે દરેક જીવનું પુનર્જન્મ થાય છે, એટલે કે દરેક જીવ મરણ પછી ફરીથી જન્મ લે છે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર દરેક મનુષ્યનો પુનર્જન્મ તેના પાછલા કર્મો અનુસાર જ થાય છે. પરંતુ દરેક મનુષ્યના મનમાં એ ઉત્સુકતા રહે છે કે આપણો આગળનો જન્મ કઈ યોનિમાં થશે, મનુષ્યના રૂપમાં કે કીડા મકોડા કે કૂતરાના રૂપમાં? આ એક એવો પ્રશ્ન છે જે સદીઓથી માનવજાતને મૂંઝવી રહ્યો છે. કેટલાક લોકોના મનમાં એ પણ સવાલ ઉઠે છે કે તેઓ સ્ત્રીના રૂપમાં જન્મ લેશે કે પુરુષના રૂપમાં? શું લિંગ પણ કર્મો પર આધાર રાખે છે? મિત્રો, ગરુડ પુરાણમાં આ બધા સવાલોનો ઉલ્લેખ મળે છે અને તેના સ્પષ્ટ જવાબો પણ આપવામાં આવ્યા છે. આજે આપણે આ બધા સવાલોના જવાબ એક જ વિડીયોમાં આપવાના છીએ.
તમે આ વિડિયોને ફક્ત અંત સુધી જરૂર જુઓ, જેથી તમને તમારા મનમાં ઉદ્ભવતા દરેક પ્રશ્નનો ઉત્તર મળી શકે. ગરુડ પુરાણ કહે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. તમે ખેતરમાં જેવું બીજ વાવશો એવું જ ફળ મળશે. એ જ રીતે મનુષ્ય જેવું કર્મ કરે છે તેવું જ ફળ તેને મળે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં સચ્ચાઈ, પ્રેમ અને સેવાના બીજ વાવે છે, તો તેનો આગળનો જન્મ તેના કર્મો અનુસાર ઉચ્ચ યોનિમાં થશે. તે વ્યક્તિનો આગળનો જન્મ એવી યોનિમાં થશે જ્યાં તેને સુખ, સમૃદ્ધિ, શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક શક્તિની પણ પ્રાપ્તિ થશે. તે મોક્ષના માર્ગે આગળ વધશે અને પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મેળવી શકશે. પરંતુ જો વ્યક્તિએ પોતાના જીવનમાં ઈર્ષ્યા, હિંસા અને લોભના બીજ વાવ્યા હોય, તો તેને પોતાના કર્મોનું ભયંકર ફળ ભોગવવું પડશે. એ જ કર્મો મનુષ્યના આગળના જન્મને અંધકારમય બનાવે છે. તે મનુષ્ય નીચી યોનિમાં જન્મ લે છે, જેમ કે પશુ, કીડા મકોડા, કૂતરું, બિલાડીમાં જન્મ લે છે, જ્યાં તેને ફક્ત કષ્ટ અને દુઃખ જ મળે છે. એટલું જ નહીં, તે મનુષ્યનો આત્મા નરક તરફ પ્રસ્થાન કરે છે, જ્યાં આત્માને વિવિધ યાતનાઓ આપવામાં આવે છે. આ યાતનાઓ એટલી ભયાવહ હોય છે કે કોઈ જીવ કલ્પી પણ ન શકે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુની ક્ષણે તમારો અંતિમ વિચાર અને ભાવના તમારા આગળના જન્મને નિર્ધારિત કરે છે. જો મનુષ્યના મરણ સમયે મન શાંત હોય અને ઈશ્વર પ્રત્યે સમર્પિત હોય, તો આત્મા ઉચ્ચ લોકોમાં જાય છે. જ્યારે મનુષ્યના મરણ સમયે જો મન અસ્થિર હોય અને સાંસારિક ઈચ્છાઓમાં ફસાયેલું હોય, તો આત્માને પુનર્જન્મના ચક્રમાં પાછું ફરવું પડે છે, જ્યાં તેને ફરીથી કર્મોનું ફળ ભોગવવું પડે છે. ગરુડ પુરાણમાં આપણને એ પણ જણાવવામાં આવ્યું છે કે આત્માના પુનર્જન્મનો ઉદ્દેશ આત્માને શુદ્ધ કરવાનો હોય છે. આત્મા વારંવાર જન્મ એટલે લે છે કે તે પોતાના કર્મોનું ફળ ભોગવી શકે અને ઈશ્વર તરફ આગળ વધી શકે. આત્માની આ યાત્રા એક શિક્ષણ પ્રક્રિયા સમાન છે, જ્યાં ભૂલોમાંથી શીખીને આત્મા શુદ્ધ થાય છે અને મોક્ષની નજીક પહોંચે છે. હિન્દુ ધર્મગ્રંથોમાં એ ઉલ્લેખ મળે છે કે જે મનુષ્ય જન્મ લે છે તેનું મૃત્યુ અવશ્ય થાય છે. આ સૃષ્ટિનો નિયમ છે. જો મનુષ્યએ પોતાના જીવનમાં સારા કર્મો કર્યા હોય તો તેને ઉચ્ચ યોનિમાં જન્મ મળે છે અને સુખમય જીવન પ્રાપ્ત થાય છે. જો મનુષ્યએ પાપ કર્મો કર્યા હોય તો તેને નીચી યોની કે દુઃખદ જીવનનો સામનો કરવો પડે છે. આ બધું કર્મોના આધારે થાય છે. તમારા દરેક નાના મોટા કર્મનું ફળ તમને અવશ્ય મળે છે. મનુષ્ય જે પણ સારા કે ખરાબ કર્મો કરે છે તે એક અદૃશ્ય ઊર્જાના રૂપમાં તેની સાથે રહે છે.
મૃત્યુ પછી આત્મા પોતાના કર્મોના આધારે આગળની યોની કે જીવનની પસંદગી કરે છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મનો એક પવિત્ર ગ્રંથ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને કર્મફળ વિશે વિસ્તૃત વર્ણન મળે છે. આ ગ્રંથ ખાસ કરીને મૃત્યુ પછી આત્માની યાત્રા, પાપ અને પુણ્ય અને મનુષ્યના પુનર્જન્મ વિશે જણાવે છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા યમલોક જાય છે, જ્યાં તેના કર્મોનો હિસાબ થાય છે. કર્મોના આધારે આત્માને સ્વર્ગ, નરક કે પુનર્જન્મનો માર્ગ બતાવવામાં આવે છે. જો આત્માએ વધુ પાપ કર્યું હોય તો તેને નરકની ભયંકર યાતનાઓ ભોગવવી પડે છે અને પછી નીચી યોનિઓમાં જન્મ લેવો પડે છે, જ્યાં તેને ફક્ત કષ્ટ જ મળે છે. જો આત્માએ પુણ્ય કર્મો કર્યા હોય તો આત્મા સ્વર્ગમાં સુખ ભોગવે છે અને પછી ફરીથી મનુષ્ય યોનિમાં જન્મ લે છે, જ્યાં તેને આધ્યાત્મિક વિકાસનો વધુ એક અવસર મળે છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર શ્રીકૃષ્ણે જણાવ્યું છે કે મનુષ્યએ આ પાંચ પાપ ભૂલથી પણ ન કરવા જોઈએ. જો મનુષ્ય ભૂલથી પણ આ પાપ કરે તો તેનો આગળનો જન્મ નીચી યોનિમાં થાય છે, જેમ કે કીડા મકોડા, બિલાડીમાં જન્મ લે છે. આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ બધી માહિતી ગરુડ પુરાણ અનુસાર જણાવવામાં આવી છે, જે તમારા જીવનને બદલી શકે છે. આ વિડીયોને વચ્ચે છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરશો. આથી આ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિને અંત સુધી જરૂર જુઓ. નંબર 1, માતા પિતાનું અપમાન અને અનાદર. જે વ્યક્તિ પોતાના માતા પિતાનું અપમાન કરે છે કે તેમની સેવા નથી કરતો, તેમને કષ્ટ આપે છે, તેમને ત્યજી દે છે, તેને આગળના જન્મમાં અત્યંત નીચી યોનિમાં જન્મ લેવો પડે છે, જેમ કે સાપ, વીંછી કે અન્ય ડરામણા જીવોમાં. તેને પોતાના કુકર્મોનો દંડ ભોગવવો પડે છે, જે અસહ્ય હોય છે. ધાર્મિક સંદર્ભે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે માતા પિતાના ચરણોમાં જ સ્વર્ગ છે અને તેમની સેવા જ સૌથી મોટું પુણ્ય છે. તેમની સેવા કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. નંબર 2, અહંકાર અને અભિમાન. જો કોઈ અહંકારી વ્યક્તિ બીજાને નીચા દેખાડે છે, બીજાઓનું અનાદર કરે છે અને પોતાને સૌથી મોટો માને છે, તો તેનો આગળનો જન્મ એવી યોનિમાં મળે છે જ્યાં તેને અપમાનિત જીવન જીવવું પડે છે, જેમ કે કૂતરું, ગધેડો. આવા જીવોને સતત તિરસ્કાર અને ઉપેક્ષાનો સામનો કરવો પડે છે. મિત્રો, અહંકાર મનુષ્યનો સૌથી મોટો શત્રુ છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે અહંકારી મનુષ્યને ક્યારેય મોક્ષની પ્રાપ્તિ થતી નથી, કારણ કે અહંકાર ઈશ્વરથી દૂર લઈ જાય છે. નંબર 3, જૂઠું બોલવું અને દગો આપવો. જે વ્યક્તિ જૂઠું બોલે છે અને બીજાઓને ધોકો આપે છે, પોતાના સ્વાર્થ માટે અન્યોને છેતરે છે, તેને એવા જીવનમાં રાખવામાં આવે છે જ્યાં તેને પોતે દગો અને અપમાનનો સામનો કરવો પડે છે.
આવા લોકો મૃત્યુ પછી કષ્ટ સહન કરે છે અને તેમને પોપટ કે અન્ય બોલતા પક્ષીની યોનિમાં જન્મ મળે છે, જે ફક્ત બીજાની નકલ કરે છે અને પોતાની ઓળખ ગુમાવે છે. સત્યથી વિમુખ થવું એ મોટો અપરાધ છે. નંબર 4, ચોરી કે છળ. જે વ્યક્તિ ચોરી કે છળથી કોઈનું ધન હડપ કરે છે, કોઈની સાથે વિશ્વાસઘાત કરે છે અને તેનું હૃદય દુભાવે છે, તો તે વ્યક્તિને આગળના જન્મમાં નિર્ધનતા અને અપમાનનું જીવન જીવવું પડે છે અને તેને ઉંદર, શિયાળમાં જન્મ મળે છે. આવા જીવાને હંમેશા ભય અને ભૂખનો સામનો કરવો પડે છે. મિત્રો, મહાભારત અનુસાર ઈમાનદારી અને સત્યનું પાલન મનુષ્યને ઊંચાઈ સુધી લઈ જાય છે, જ્યારે ચોરી અને છળ પતન તરફ દોરી જાય છે. નંબર 5, સ્વાર્થ અને લોભ. જે વ્યક્તિ લોભ અને સ્વાર્થમાં ડૂબેલો રહે છે, ફક્ત પોતાના જ ભલાનો વિચાર કરે છે અને બીજાના અધિકારો છીનવી લે છે, તેને આગળના જન્મમાં એવું જીવન જીવવું પડે છે જ્યાં તેને પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે કઠિન મહેનત કરવી પડે છે, છતાં પણ તે સંતુષ્ટ થતો નથી. આગળના જન્મમાં વ્યક્તિ એવી યોનિમાં જન્મ લે છે જ્યાં તે હંમેશા ભૂખ્યો, તરસ્યો અને અસંતુષ્ટ રહે છે, જેમ કે સુઅર, કાગડામાં જન્મ થાય છે. આવા જીવોને ક્યારેય શાંતિ મળતી નથી. મિત્રો, ગીતામાં કહેવામાં આવ્યું છે કે લોભ મનુષ્યનો વિનાશ કરે છે અને તેને અધોગતિ તરફ લઈ જાય છે. મનુષ્યના કર્મો જ તેના આગળના જીવનને નક્કી કરે છે. ગરુડ પુરાણ, સ્કંદ પુરાણ અને ગીતા જેવા ધર્મગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્યના સારા કર્મો તેને મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે ખરાબ કર્મો તેને નીચી યોનિમાં જન્મ લેવા માટે બાધ્ય કરે છે. આથી આપણે હંમેશા ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું જોઈએ અને આપણા જીવનને સત્યના માર્ગે લઈ જવું જોઈએ. ગરુડ પુરાણ શીખવે છે કે મૃત્યુ પછીનું જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણને એ પ્રેરણા આપે છે કે આપણા જીવનમાં ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આગળના જન્મમાં ઉચ્ચ યોનિ પ્રાપ્ત કરવા માટે મનુષ્યે પોતાના કર્મોનું ધ્યાન રાખવું જોઈએ. યાદ રાખો, તમે આજે જે વાવો છો તે જ કાલે લણશો. તો મિત્રો, આજનો વિડિયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને આગળ તમે કયા વિષય પર વિડીયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવો. આજના આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે, અમને કમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.